પાણી તો પીવા જોઈએ ને ભલા, તારી વાડી આવ્યો હતો.
હવે મારા માણસને તો કાઢી મૂક્યો મેં.
હે?
તો હવે એને કઈ કામ કરવું નહોતું, તો પછી હું બેઠા બેઠા મારે પગાર જ દેવો એને.
કેમ? લે, હાવ કામ ચોર થઈ ગયો તઈ.
અરે હાવ કામ સોર થઈ ગયો, એને તગડી મૂક્યો મેં.
તે હવે પાછો આવશે કે નહીં આવે પાછો એવડે?
હવે ઈ કઈ નક્કી નહીં હોય.
એલા
લે
જય શ્રી રામ.
લે, એલા તું આયા?
આવ આવ જોવા ના. હા,
એલા ભાઈ, તારી થી તો હું હવે કંટાળી ગયો છું. તું બે હવે.
લે બેહો તો ખરી ધીરા દાદા, પણ હું હું કહું, એલા બેહાડો તો ખરી, ક્યાં ભાજાઈ?
એલા તું બે ભાઈ હવે, તું બે ભાઈ, મારે જવું છે.
તારું મોઢું જોઈને ભાગે, એમાં હું શું કરું?
ઈ હું કંટાળી ગયો ભાઈ, આ ધંધા જ નથી કરવા મારે.
બોલો લ્યો, મહેમાન કેટલી આવ્યા હતા, ભાગી ગયો ઈ.
પણ હું તો જે કરું એ, પણ ત્યાં આને હું કીધું તે ભાગી ગયો એમ.
કેમ શું કરો છો? એટલે મેં કઈ નથી કીધું એને, એવું એવું હોય. હમણાં તમે ચા પાણીની વાત કરતા હતા કે નહીં, એને એમ થયું મારે મગાવવું પડશે એટલે વીયો ગયો હોય.
હા,
એ ડોહો ઓછો નહીં પાછો કાંઈ. તો તો
એવું છે. હા, ત્યાં હું હાવેણી ની બધું લઈને ફરે.
બસ આપણે નવરા થઈ ગયા ને, હાવ નિવૃત્ત.
હે,
આપણે કાંઈ કામ ધંધો છે જ નહીં હમણાં બે ચાર પાંચ દી હાવ નવરા છે.
શું વાત છે?
હા
મારે આ માણસની જરૂર છે.
હે, હું વાત કરો છો હુકા દાદા?
તો
હે ન હોય.
મારે હમણાં તો હા, બા બા પગ ના કરશો.
હે હા શું? અરે તમે બેહો દાદા, હું તમને શું કહું, આ આપણું કામ જોયું પછી સમજો, કામ ચકાચક હો, ક્યાંય પાછા ન પડવી આપણે.
હા હા, તો પાછો હું જેટલું કામ કરી એટલું કામ કરી.
અરે તમારી કરતા ડબલ કરવું, હું નાનો છું કે તમે?
હે, નાનો તો તું જ તેને, મોટો હું છું.
હા તો પછી હા એમ હું કહું છું, ભલા મને આમ જો તાકાત મારા આમ છે ને
સો તો ખરો, પણ તું કાનમાં તમરા બોલી ગયા તો પણ એવા લખણ ના કરવાના.
અડી ગઈ છે. હે
આમાં કામ કરીને તો આમ કાક થોડુંક ઉપજે તો ખરું વધારે.
ઈ વાત હાચી તમારે. આમ જો મૂંઝાવણ નથી થતું, બેઠો તંદર તમે કયો કામ કરી નાખો, જો ફટાફટ વાળી નાખો તરત.
હા, એમ. હા, હું વાત છે, મારે આવા માણસની જરૂર હતી.
હા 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 તો બોલો, આપણે પાંચ દી લગી નવરા જ છીએ.
હા, તો ભાઈ કાયમી રહેવાનું હોય તો.
કાયમિક રહેવાનું કાયમિક કશી મારું કામ જોઈન કરી દેજો કાયમિક, હું ક્યાં ના પાડું?
હા,
તો
સારું, હાલ તો ખાવું પીવું ને અહીંયા રહેવાનું, બરોબર?
હા તો લાવો, તમે કીધું નહીં બસો રૂપિયા આપો ખાવાનું લઈ આવું.
હું ખાવાનું ને બધું અહીંયા ઓયડીમાં પીડ્યું હવે.
એ મેં કીધું ખાવા પીવાનું કીધું પેલા, હવે નાસ્તો પાણી કરીને પછી કામે ચડવાનું છે એવું.
તો
તો પછી હા હા
તો છે ને, હાલ આપણે અંદર જઈ વાડી. જે વધારે કામ કરે, મારે જેટલું કામ કરે તો મને ખબર પડે ને તું કેટલું કામ.
હા કાંઈ બધા ભૂકા કાઢ નાખો, હાલો મારે તો ભૂકા કાઢ નાખો.
હે, હાલ હાલ તો
એ ઓ
લા, આમ વાડીમાં જવાનું છે, બહાર નથી જવાનું.
ઓય રે, હું દુકાન બાજુ ભાગ્યો હતો. હાલો જઈએ એમાં.
હાલ હાલ.
હા મેળ આવી ગયો છે આજ, કામ ના ભૂકા કાઢી નાખું. મેળ આવી ગયો છે, સીધા કામે જાવ છે.
હા પણ ક્યાં હાલે તું? આમ પાછળ પાછળ હાલતો હોય તો
તમારી વાહ વાહ આવતો તો હું
તો પણ ન્યા તાર નથી દેખાતા તને?
કે તાર હોય તો મેં તો ઠેકી જવા, મને એમ થયું.
હવે એમાં શોર્ટ હોય તો
હે પેલા કેતા હો તમે ભલા હમણાં ગરબો ઉપાડી લેહો મારો,
તો પણ તને દેખાણું નહીં આમ ફરીને આયલો એમ.
પણ કેતા તો હો કે ન્યા વાડીમાં સોટ મૂક્યો છે એમ. તમે ભલા હમણાં આમ નામ રામ નામ સત્ય કરાવી દેવો મારું.
હવે ધ્યાન રાખજે.
હા તો હા
હવે તું છે ને અહીંયા રહેવા દે, હું અહીંયા કુસો ભેગો કરું અને તું છે ને ઓલી બધું રસકાનું પાળિયું વાટીને અને માલ ઢોર ને નીરે ને જા.
હા એ હારું, વાંધો નહીં, હાલો જાઉં છું.
જો પાછો.
નહીં યાદ આવી ગયું, આજે જાઉં છું. એ લે બોલો, લ્યો આ સલાખો લાવ્યો, હાવણી લાવ્યો, દાંતડું તો ભૂલી ગયો. રસકો વાઢવો છે ને. આ સલાખામાં ભેગા તો કરી લઈએ હમણે. લાય પાછું દાંતડું લઈ આવું. એટલે હાવણી મારો હું કામ ફેરવું છું? હાવણી તો જોવે ને, ગમે ને ક્યાંક બેહવાનો જોવે ના વાળવા જોવે આપણે. પણ હવે બેહવું નથી, પેલા રસકો વાટવાનું કીધું ને તો રસકો વાટી લેવો.
ઓય બાપા,
એટલે હું ખાલી ખાલી કાગળિયા ખખડાવે છો તું.
ખાઈ ખાઈ કાગળિયા તો ખખડાવું છે ને, તમે એક વાર રૂપિયા આપેલો છે?
હવે રૂપિયાનો દીકરો થતો આ બધું રણભણ કામ પડ્યું કોણ કરશે? અને પૈસા માંગ્યા કરે તો કામ તો કઈ કરતો નથી તું.
તો માં ભાગ ખાવો છે, મને આપો પૈસા.
હવે ભાગનો દીકરો પેલા આ કામ બધું રણભણ પડ્યું, તું કામ કર તો તને પૈસા આપું.
તો દસ રૂપિયા થાય તો.
શેના દોઢસો રૂપિયા હોય?
એ દાદા, એ ધીરજદા, ક્યાં ભાગીને આવ્યા તમે?
એટલે આય આય જુવાન, એટલે જુવાન, એટલે જુવાન તે પણ હું આ તારે શેનો ફાયદો થઈ ગયો?
તમે ભાગીને આવ્યા, મારે ફાયદો થઈ ગયો. એને હું કાતા કામે રાખી લીધો નહીં?
હે
હા તો
તું હું કામ હું કરીને દેશો?
ઓય બાપા,
હું હામું જોવે છો, રાખી લીધો એને તો
તું કામ હું કરીને દે ને ઉકાને?
કોણ આપણે બધું કામ કરી દઈએ હો. અંદર તમે કહો તો હમણાં વાળી નાખો, બોલો ફટાફટ કચરો સાફ તમારો, બોલો.
હે અરે આમ તો બધું આમ ચકાચક થઈ જવું જોઈએ.
હા એક મિનિટમાં અઢીસો રૂપિયા ખાલી.
હા પણ પૈસા કેટલા લે તું? અઢીસો રૂપિયા?
હા લે, કામ પ્રમાણે પૈસા તો જોવે ને.
એટલા બધા હોય?
અત્યારે મોંઘવારી કેવી છે, કેને એલા અને કેને.
એલા પણ અઢીસો રૂપિયા હારું હાલ જો તને અઢીસો આપું પણ
હા માંગરિયા તો બુઆ છે.
હા એક નંબર કામ,
કામ ચકાચક થવું જોઈએ મારે. હો
ઓય બાપા,
પૂછી જવો આને
તે જોયેલું છે કામ એનું?
હા મસ્ત કામ થાય.
તો.
જોજે હો, પણ નકર નહીં હારું થાય પાછા હામાં લઈશ.
અરે આપણે ડબલ દીધા, હજી તમે ક્યાં મને દીધા અને મેં લીધા.
હે તો મારે તારી પાસે કામ કરાવવું જોઈએ.
અરે હમણાં વાળી નાખો, બોલો જોવું છે?
હાલ હારું આમ કાંઈ કદાચ કઈ કસરું મારે એટલું ન જોઈ.
કચરું એક નહીં મળે, પણ જો કામ કરું એટલે તરત પૈસા, બરોબર ને?
ઓય બાપા,
અરે તરતો તરત રોકડા તું તાર હાલ.
જો લ્યો, અરે મારી હુપડી. એલા અહીંયા પણ હું કચરો નાખે વાળું ન્યા, પેલા કામ કરી લેવા દે ને બધું.
બે અમારું મેદાન છે.
આ તો સલાહ બોલા. એ જોજો દાદા, આ તમારું બધું સાફ.
ધ્યાન જ છે મારું ભાઈ.
ઓ બાપા, હા થઈ ગયું એક કો.
એ જો થઈ ગયું ને સાપ, જો થઈ ગયું ને કામ ચકાચક.
હા પણ બરોબર જુવાન, પણ હું પેલા ચેક કરી લઉં હો કામ તારું કેવું છે એમ.
કરી લ્યો તમ તારે, હું ના પાડું છું.
હા ઘડી ખાઈ હું પેલા જોઈ લઉં હો.
લ્યો
એલા પણ
મારે
એ હારું હો.
બરાબર લે જુવાન,
ખબર નહીં પડતી લાગતી. કેમ ખાલી અઢીસો
કેટલા દેવાના તને બોલ હવે? અઢીસો રૂપિયા એટલા બધા હોય?
તો બસો ને પચાસ આપો ખાલી, બસ બરાબર ને? પતી જાય બસો પચાસ માં. હે આપણે તો ઓછા કરી દઈએ, એવું થોડું છે.
હાલ હાલ
જો તમે કીધું તું અઢીસો રૂપિયા, તોય મેં બસો ને પચાસ લીધા, બરોબર?
વાહ, અરે જુવાન બહુ સારો માણસ હો તું તો.
વધારે નથી લીધા ને? હાલો હું તો આ થઈ ગયો મારું કામ, બરોબર? જાઉં છું.
જા જા. કેમ લખા બનાવવાના ઉલ્લુ?
હે
અઢીસો કેતો તો બસો ને પચાસ માં કરાવી નાખ્યો આપડે, એનું માર તાળી.
એ ભગવાન, હવે આ ઉંમરમાં આપણથી એટલું બધું કામ થાય નહીં હો, થાકી જવાય. હે ઓલો જુવાન કામ કરે ને દે છે એ સારું છે હો, ઘણું કામ કરે, એની જેટલું તો આપણથી કાંઈ થાય નહીં. હાય કેટલો બધો તડકો પણ. હા
કઈ સાહેબ?
એલા
ઓ દાદા, હા હો કામ બતાવી દીધું ને.
કામ પૂરું કરી દીધું? હે શું વાત છે, તો સારું લે.
તો તમે મને શું લેવા મોકલ્યો છો?
રસકો વાટવા ભેહું નીરવા.
તો દાંતડું આપ્યું તું તો શેનો મારે રસકો વાટવો?
ના ના, તો તું એમ નમ ગયો તો?
હું ઓડો વાળી આવો હાવણી લઈને ગયો તો. ચી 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 ચી.
હે એ કામ કરી નાખ્યું ને પણ સારું હાલ તો રસકો પછી વાટી નીર દેજે.
હા હવ હા બોલો ને.
અને હું શું કહું, હવે છે ને કામ તારે જ કરવું પડશે.
કેમ
હવે મારથી કાંઈ એટલું બધું કામ થતું ના, તારે ના જો થાકી જવાય તો
નહીં હોય નહીં? આ ખેતીવાડીનું તમારથી કામ નથી થતું એમ ને?
કાંઈ હવે થતું જ ના.
હે તો આ જમીનનું કામ તમારથી નહીં થાય એમ?
ના રે ના.
બસ હવે તમે શાંત થઈ જાઓ, બરોબર?
હા
બધું મારી ઉપર છોડી દો. હા હવે આજથી તમારે કાંઈ કામ કરવાની જરૂર નથી, બરોબર?
કેમ? હા
હું હમણાં જાઉં છું અને હમણાં પાછો આવું બધું કામ કરીને, બરોબર?
શું વાત?
હવે તમે ટેન્શન ન લેતા, હું હમણાં પાછો આવું છું.
હા
આજથી તમારે ખેતી કામ કરવાનું નથી, બરોબર? હું બેઠો છું.
તો તો તારી જેવો કોઈ જોવા નહીં.
અરે આવું છું હમણાં, તમે બેહો.
હા હા ઘણી ઠંડક મળી હો. હા આવા જોવાન જોવે, કામ તો બધું કરે.
હે, આ શું છે? હરિદ્વારની ટ્રેન હવે પચીસ મિનિટ વહેલી ભાવનગર પહોંચી જશે. એટલે બોલો, આ તો સારું કામ કહેવાય. હે તો હે, આ હું બે લાખ નો ગોટાળો બાનું આપીને પરત નાખી ગયા. લે બોલો, આમાં નહીં હાલવા દે. હવે આમાં કેમ ધંધો કરવો?
હું વાત છે હે?
એ જુવાન,
શું વાત કરી તમે હમણાં, મને સમજાણું નહીં કાંઈ.
એલા ભાઈ જો ને આમાં ક્યાં ધંધો કરવા દે, બે લાખ નો ગોટાળો કરી નાખ્યો.
શેનો બે લાખ નો ગોટાળો વળી?
આમાં કાંઈક જમીન નું દેખાડે છે.
લે હાલે જમીન નું
હા, બાનું આપીને પછી ભાગી ગયા તો હું ભલા માણસ
નો હોય. એ હું તમને શું કહું, એની છાપ મૂકો ઘડીક એક વાર હવે. અને તમે છે ને ધંધો શું કરો છો?
ધંધો શું હોય, આપણે વાડીઓ આમથી આમ લેવાની હોય ને વેચવાની હોય ને બધું લેવડ દેવડ ચાલુ છે આપણે.
હે, જમીન નો વહીવટ કરો છો તમે, લે વેચ નો?
હા હા,
વાહ ભાઈ વાહ, હું વાત છે. રામ રામ તો મળો.
પેલા જુવાન તને રામ રામ મળીને મારે શું કામનું?
ભલા માણા આમ જો, મને કઈ તમે જેવો તેવો ન સમજતા. હાવણી હાથમાં વળી ગયા એમ ન સમજતા કે વાળવા વાળો હોય છે, બરોબર?
તો
સાફ સફાઈ કામ કરવા વાળો. મને તમે ઓળખો છો?
એ ના ના હવે જુવાન, હું ના ઓળખતો તને.
નો જ ઓળખો ને. હું દોઢસો વીઘાનો માલિક હો.
હે,
હા, અને આપણે કાયદેસર વેચી જ દેવાની થાય છે.
હું વાત કરે જુવાન?
નહીં નહીં નહીં, ખેતી કામ કરવું જ નથી, હવે સિટીમાં જવું.
હે,
પૂરેપૂરા કાગળિયા સહિત આપણી પાસે છે. તમને યકીન ન આવતો હોય તો જોઈ જવો, વિશ્વાસ ન આવે તો પૂરેપૂરો નમૂના જોઈ જાઓ.
પેલા હા હો જુવાન, આ ઝાડુ હાથમાં જોઈને તો મેં તો તને હાવ નાખી દેવા જેવો સમજો તો.
તો કેમ એમાં એવું છે, આ ઝાડુ મારું લકી છે.
હે,
હા, ઘરે જાઓ તો બાયડી બે ઝાડા મારે અને ઘરે ન જાઓ તો હું બાર ઝાડા મારું.
હા તો હવે આપણે હાલે ને મુદ્દાની વાત કરીએ હવે.
હું તારી વાત બાત તો કરવાની હોય, પૈસા રોકડા લાવો અને આ લઈ જાઓ, જે જમીનનો ભાવ આવતો હોય મને આપી દો, મને મંજૂર.
હું વાત છે જુવાન?
તો
એ જુવાન, આ જમીનના કાગળિયા તો બરાબર જ છે, તો હવે પૈસાનું કાંઈક કહી દો તો પછી આમથી આમ આપણે કાંઈક કરી નાખીએ.
હા, તો પૈસામાં જે અત્યારે રકમ હાલે છે સરકાર મુજબ, બરોબર, હું તમને કહી દઉં કે પચીસ લાખ રૂપિયા થાય દોઢસો વીઘાના.
હે હે, આ તો હાવ સસ્તામાં પતી ગયું.
હા
જો આવા નવા મુર્ગા આવી જાય ને તો આપણું તો હાલ્યું જાય હો. આ પચીસ લાખમાં મળી જાય તો સારું જ કહેવાય ને. એ જુવાન, લે લે ભાઈ પૈસા.
હા, પૈસા રોકડા
હા હા, રોકડા જ છે ને ભાઈ.
એક ત્યાં, ચાર બીજા, પાંચ ત્યાં, દસ વીસ બીજા, પચીસ પૂરા.
હા
સારું લ્યો તો મળીએ હવે પછી.
એ હા
અને હવે આપણું કામ થઈ ગયું છે તો જઈએ, બરાબર?
એ હા, વાંધો નહીં. એ હા. એ હારું હાલો. ગાંડાની જેમ કેવાય ગયો, રૂપિયા સાત લાખ નો નફો છે બોલો, પચીસ લાખ માં તો પતી ગયું બધું. જો આમને હોય ને તો તો હજુ સારું હો આપડે.
હવે કાંઈ ઉપાધિ છે નહીં. હા, હવે શાંતિથી. લા
<laughs> કેમ છે હુકાદા?
એટલે કેમ આ પૈસા લઈને આયા? હે હે જુવાન, મને તું આવ્યો ને તારનો વિશ્વાસ હતો જ તે કે તું મને ખાટલામાંથી ઊભો થવા જ નહીં દે હો.
લઈ લે. હા હા, તો પછી નો થવા દો, ખાટલા વૈસ કરી નાખું.
હા, બાકી પૈસા રડીને લાવ્યો હો તું.
ના તો હે રળી રળી નથી લાવ્યો ઈ.
હે તો તો
એ તમે નહોતા કહેતા મારથી હવે ખેતીનું કામ નહીં થાય?
હા,
તો પછી હવે આપણે કામ કરવાનું નથી.
ઈ વાત હાચી હો. હવે કાંઈ કામ કરવું ના આપણે.
તો તમારે કામ કરવાનું નથી અને મારે કઈ કામ કરવાનું નથી.
કેમ તારે નહીં?
એ જમીન છે ને એ બધી વેચી દીધી.
હે?
હા.